રાજકોટ પોસ્ટ ઓફિસમાં રાખડી માટે ખાસ કાઉન્ટર. રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટ પોસ્ટ ઓફિસે બહેનોની સુવિધા માટે એક અનોખી પહેલ કરી છે. પોસ્ટ ઓફિસ દ્વારા રાખડી મોકલવા માટે એક અલગ કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ વિશેષ વ્યવસ્થાથી બહેનો સરળતાથી અને ઝડપથી પોતાના ભાઈઓને રાખડી મોકલી શકશે, જેનાથી તહેવારની ઉજવણીમાં કોઈ વિઘ્ન ન આવે. આ સુવિધાનો લાભ લેવા બહેનોને રાજકોટ પોસ્ટ ઓફિસની મુલાકાત લેવા જણાવાયું છે. અહેવાલ સંજય પોપટ.
હાજી, નમસ્કાર. હું રાજકોટ હેડ પોસ્ટ ઓફિસ સિનિયર પોસ્ટમાસ્ટર કે એસ શુક્લા. રાજકોટ શહેરની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે રક્ષાબંધન નિમિત્તે બહેનો જે એમના ભાઈઓને રાખડી મોકલાવે છે, એ બાબતે આપણે બે પ્રકારની વ્યવસ્થા શરૂ કરેલી છે. જેમાં એક સાદી ટપાલ, એના માટે અમે સ્પેશિયલ તેના માટે ટ્રેસની વ્યવસ્થા કરી છે કે જેના કારણે થઈ અને જે રાખડીઓ છે એનું સોર્ટિંગ અગાઉથી જ થઈ જાય અને ડાયરેક્ટ જે તે મેઇન સ્થળોની બેગ બંધાય એના માટેની. સાથોસાથ જે લોકોને રાખડી મોકલવી છે રજિસ્ટર સ્પીડ પોસ્ટ એવી રીતે એકાઉન્ટેબલ આર્ટિકલ તરીકે, કે જેના માટે બુકિંગ કર્યાથી માંડી અને ડિલિવરી થાય ત્યાં સુધીની ઓનલાઈન સુવિધાઓ ટ્રેકિંગ માટેની ઉપલબ્ધ છે. એ માટે અમે એક ખાસ કાઉન્ટર રક્ષાબંધન સુધી ચાલુ કરવામાં આવ્યું છે અને તેના કાઉન્ટરમાં પણ જે ટોકન લેવો કે અન્ય વાર લાગે એવી ઓછી વ્યવસ્થા થાય અને સરળતાથી જે લોકોને રાખડી મોકલવી છે એ લોકો પોતાના ભાઈઓને કે સ્નેહીજનોને રાખડી મોકલી શકે.
આનો ચાર્જ કઈ રીતના રહેતો હોય છે?
એનો ચાર્જ રજિસ્ટર એડી તમે જો કરાવો તો હાલમાં 40 રૂપિયા છે, જેમાં તમને એડી તરીકે એકનોલેજમેન્ટની પહોંચ પણ પરત મળે છે. આ સિવાય આપણે વિદેશમાં પણ આઈટીપીએસની સર્વિસ હેઠળ ટ્રેકિંગ કરી શકાય તેવા 46 દેશોમાં આપણે રાખડીઓ મોકલીએ છીએ, જેમાં અલગ અલગ દેશના દેશ મુજબ અને સાથે સાથે વજન મુજબ તેમના ચાર્જિસ અલગ અલગ રહેશે, જે આશરે 200 રૂપિયાથી ચાલુ થઈ અને 400 રૂપિયા સુધીની તેની રેન્જ હોય છે.
ખાસ કરીને વિદેશમાં ઝડપથી રાખડી મળે એના માટેની શું વ્યવસ્થા છે?
હાજી, વિદેશમાં જે ઝડપથી રાખડી મળે એના માટે જે અહીંથી બેગ બાંધવામાં આવે છે ત્યાંથી લઈ અને જે અમારી મેઇન ફોરેન પોસ્ટ ઓફિસ હાલમાં બે જગ્યાએ કાર્યરત છે, અમદાવાદ અને મુંબઈમાં, એ બાબતે પણ ત્યાં અમારા ઉપરી ઉચ્ચ અધિકારીઓ તરફથી સ્પષ્ટ સૂચના હોય છે અને જે રાખી મેલ્સ હોય છે તેને પ્રાયોરિટી આપી અને મેક્સિમમ લેવલે અન્ય કોઈ પણ પ્રકારના હિન્ડ્રન્સ ન આવે અને સરળતાથી જે તે દેશમાં પહોંચી જાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે.